ડીસાની એંજલ્સ સ્કૂલ ખાતે કાગળમાંથી વિવિધ વસ્તુઓ બનાવવાની પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ ત્રણથી છના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ડીસાની એંજલ્સ સ્કૂલ ખાતે કાગળમાંથી વિવિધ વસ્તુઓ બનાવવાની પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ ત્રણથી છના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ડીસાની એંજલ્સ સ્કૂલ ખાતે વર્ષ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. બાળકમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર નીકાળવા તેમજ વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તે માટે વર્ષ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ તેમજ કાર્યક્રમોનું આયોજન ડીસાની એંજલ્સ સ્કૂલ ખાતે કરવામાં આવે છે. ત્યારે આજરોજ કાગળમાંથી વિવિધ વસ્તુઓ બનાવવાની પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાચાર પત્રના કાગળમાંથી વસ્તુઓને સંગ્રહ કરવા માટે કાગળની બેગ બનાવતા શીખવાડવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ પણ આ પ્રવૃત્તિમાં ઉત્સાહભેર ભાગ લઈ પોતાની સૂઝબૂઝ સાથે આ કાગળની બેગ બનાવી હતી. આજના આધુનિક જમાનાના બાળકો ભૂલી ગયા છે કે કાગળમાંથી કેવી રીતે વિવિધ વસ્તુઓ બનાવી શકાય, ત્યારે આજરોજ આ યોજાયેલ પ્રવૃત્તિમાં વિદ્યાર્થીઓએ કાગળમાંથી વિવિધ વસ્તુઓ બનાવતા શીખ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં ધોરણ ત્રણથી છના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને શાળાના ચિત્ર શિક્ષિકા અંજલિબેન શાહે વિદ્યાર્થીઓને યોગ્ય સમજણ પૂરી પાડી હતી.
આજે સ્કૂલની અંદર નાના બાળકો જે લાંબા સમયથી જે વસ્તુ અમુક જૂની ભૂલી ગયા છે, એ આજે મેં ફરીથી એકવાર એમની સામે પ્રદર્શિત કર્યું અને એમાં એક એક્ટિવિટીનું આયોજન કર્યું. એની અંદર જે ન્યૂઝપેપરમાંથી કઈ વસ્તુ કેવી રીતના બનાવવી અને તેનો ઉપયોગ કઈ રીતના કરવો અને તેનું પર્યાવરણને સંબંધિત થઈને નુકસાન પહોંચે નહીં એવી રીતના અમે એ બાબતોનું ધ્યાન રાખીને આ બનાવ્યું છે. આજે નાના બાળકોને ન્યૂઝપેપરમાંથી પેપર બેગ અને જે આજના જમાનાને રિલેટેડ જે વસ્તુઓ લોકો બજારમાંથી લાવીને જે પૈસા ખર્ચીને જે વસ્તુ બનાવે છે, લાવીને જે પૈસા ખર્ચે છે, એ જ વસ્તુઓનું મેં આજે વિના વિના મૂલ્યે આ લોકોને શીખવાડ્યું છે. અને જે લોકો જે પહેલાં શું કે પહેલાં જે લોકો ભૂલી ગયા હતા કે નાના બાળકો કે પેપરમાંથી કઈ વસ્તુ શું બનાવવી અને ડેલી રૂટીન વસ્તુઓનો કેવી રીતના ઉપયોગ કરવો, એ પણ સાથે સાથે મેં શીખવી દીધું છે કે કેવી રીતના વસ્તુઓનો ઉપયોગ કરીને આપણા લાઈફસ્ટાઈલને સુધારવી અને જે નાના બાળકો માટે ઉપયોગી રહે છે.